vadodara શહેરમાં વિકાસના નામે અનેક ફ્લાયઓવર બ્રિજ અને અન્ય મૌલિક સુવિધાઓ વિકસાવવામાં આવી છે, જે શહેરના તંત્રની યોજના અને પ્રગતિનું પ્રતીક છે. પરંતુ શહેરના અનેક ફ્લાયઓવર પર બિનઅધિકૃત પોસ્ટરબાજી થતી હોવાથી તેની શોભા ખરાબ થઈ રહી છે. ખાનગી કંપનીઓ અને ફિલ્મોના જાહેરાતીય પોસ્ટર બ્રિજની દિવાલો પર ચોંટાડવામાં આવી રહ્યા છે, જે સ્વચ્છ અને સૌંદર્યમય vadodaraની ઇમેજને ખરડતા હોય તેવું લાગે છે. આવી પોસ્ટરબાજી અટકાવવા માટે શહેરમાં કોર્પોરેશન દ્વારા ચોક્કસ પગલાં ન લેવાતા પોસ્ટર લગાવનાર પણ હવે બેફામ બન્યા છે. જો આ પોસ્ટર લગાવનારાઓ પાસેથી કોર્પોરેશન દ્વારા નાણાં વસૂલવામાં આવતા નથી, તો પછી આવા ગેરકાયદેસર કાર્ય પર રોક લગાવવાનો કોઈ પ્રયાસ કેમ કરવામાં આવતો નથી? આ પ્રશ્નને લઈ નાગરિકો અને શહેરી વિકાસ માટે કામ કરતા સંસ્થાઓમાં ભારે અસંતોષ છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની vadodara મુલાકાત વખતે શહેરના મુખ્ય બ્રિજોને રીપેન્ટ કરવામાં આવ્યા હતા, પણ થોડા જ દિવસોમાં આ બ્રિજ પર ફરીથી મોટા પ્રમાણમાં પોસ્ટર જોવા મળ્યા છે. ફતેગંજ બ્રિજ, અકોટા દાંડિયા બજાર, સોલાર પેનલ બ્રિજ અને અન્ય સ્થળોએ આ સ્થિતિ વધુ ગંભીર બની છે. મ્યુનિસિપલ તંત્ર દ્વારા આ બ્રિજની જાળવણીની કોઈ ચોક્કસ યોજના લાગુ કરવામાં આવી નથી.